Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું ઉમેદવારી ફોર્મ ભરવાનું હોય ત્યારે પાલનપુર ચડોતર મુકામે જિલ્લાભરમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જાહેર સભામાં ગેનીબેન ભાવુક બની આંખોમાં આંસુ સાથે જિલ્લાના લોકોને આભાર વ્યક્ત કર્યો હતો. ભાવુક બનીને સંબોધન કરતા જણાવ્યું હતું કે લોકો ગામડે ગામડે મારા ફૂલહાર કરતા હોય ત્યારે મારું લોકો ઉપર મોટું ઋણ છે. ભાવુક દ્રશ્ય જોઈ સભા સ્થળે અનેક લોકોના આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. ઉમેદવારી પત્ર રજૂ કરે એ પહેલા ગાય માતાનું આશીર્વાદ લીધા હતા. વિશેષ માહિતી પોચાજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું. જય હિન્દ, જય ભારત.